અંકલેશ્વર પોલીસ દારૂ પકડવામાં વ્યસ્ત જોવા મળી રહી છે, ત્યારે તસ્કરોએ મોકળું મેદાન મળ્યું છે. પોલીસ દારૂડિયા અને નાના મોટા દારૂના કેસમાં જ રચ્યા પચ્યા રહેતા રાત્રિના તસ્કરોના વિવિધ સોસાયટીમાં લટાર મારતો વીડિયો વાયરલ થઈ રહ્યા છે. નાઇટ પેટ્રોલિંગ દરમિયાન પણ દારૂ અને જુગાર પર વધુ નજર જોવા મળી રહી છે. પોલીસના હ્યુમન ઇન્ટેલિજન્સ પર દારૂ જુગારની જ માહિતીમાં રસ પડી રહ્યો છે. અંકલેશ્વરમાં થોડા દિવસ પૂર્વે જ એક સરકારી અમલદારના સંબંધીને ત્યાં લાખો રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યા બાદ તેની ઓળખ અને ફોટો છુપાવનાર પોલીસની એક તરફ જાહેરમાં ચર્ચામાં ફજેતી થઈ રહી છે. આ વચ્ચે હજુ પણ પોલીસ માત્ર દારૂ જુગારના કેસ જ શોધવામાં મશગુલ હોય જોવા મળી રહ્યા છે. દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂના નાના મોટા કેસ કરી જાણે દારૂબંધીના કડક અમલીકરણ કરાવતી હોય તેવા ફાંકા મારી રહી છે. જો કે ખરા દારૂની હાટડી સંચાલકો તો પોલીસ પકડથી બચી જ જાય છે કે પછી આંખ આડા કાન થાય છે એ સમજાતું નથી. આ વચ્ચે છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વર પંથકમાં ચોરીના બનાવો બની રહ્યા છે, તો વિવિધ છેવાડાની સોસાયટીમાં તો રીતસરના તસ્કરો સીસીટીવીમાં કેદ થઈ જાય છે, છતાં હજુ સુધી પકડાતા નથી. ગત રોજ તો ધોળા દિવસે તસ્કરોએ ચોરીને અંજામ આપી પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે, ત્યારે રાત્રિના પણ પોલીસ પેટ્રોલિંગ જૂજ જોવા મળી રહ્યું છે. તો પોઈન્ટ બંદોબસ્તના રહેલા પોલીસને ઠંડી લાગતા કોઈ ઓઠામાં જતા રહે છે, તો રાત્રિના એકલ ડોકલ આવતા વાહન ચાલકોને રોકી વાહન ચેકિંગનો દોર ચલાવી રાત્રિના પોલીસની કડક નજર હોવા.